નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ છોટાઉદેપુર દ્વારા GCAS પોર્ટલ થકી વિદ્યાર્થીઓને પડતી સમસ્યાઓના નિવારણ બાબતે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિદ્યાર્થીઓને પડતી સમસ્યાઓ અને મુશ્કેલીઓને દૂર કરવા હંમેશા કાર્યરત રહ્યું છે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા ગુજરાતની રાજ્ય વિશ્વવિદ્યાલય પ્રવેશ કેન્દ્રીકૃત કરવા રિપીટ પ્રવેશ કેન્દ્રીકૃત કરવા હેતુ ગુજરાત કોમન એડમિશન સર્વિસનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જે અભિનંદનને પાત્ર છે, પરંતુ તે પોર્ટલમાં ખામીઓ પણ એટલી જ છે. જ્યારથી આ પ્રવેશ પ્રક્રિયા અમલી થઈ છે ત્યારથી વિદ્યાર્થીઓને પડતી સમસ્યાઓ સરકાર સમક્ષ રાખી તેનું નિવારણ લાવવાનો પ્રયાસ કરતી આવે છે. જ્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ છોટાઉદેપુર દ્વારા જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટરને આવેદન આપી સમસ્યાઓના નિવારણ બાબતે રજૂઆત કરવામાં આવી હતી.
નમસ્તે. સમગ્ર ગુજરાતમાં આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પરિષદ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને GCAS જે પોર્ટલ છે એને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું. જેમ કે ગુજરાત પોર્ટલ છે, જે GCAS પોર્ટલ દ્વારા માહિતી એકત્રીકરણ કરવાનો પ્રશ્ન હતો, પણ માહિતી એકત્રીકરણ નથી કરી, આના દ્વારા એડમિશનો કરવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક ગુજરાત સરકાર આ GCAS પોર્ટલના પ્રચાર પ્રસારમાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ રહી છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.